એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે.
અરે યાર, આ બેન અત્યારે જીવતા છે ને આ દુનિયાની અંદર હાજર છે, છતાં પણ એમના વિડીયો ઉપર આવા ગીત લગાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવે ને તો ગમે એવા માણસને ખોટું લાગે ને દુઃખ થાય. આ મારા ભાઈઓ, કદાચ તમે આ બેનને ઓળખતા હશો. ખુશીબેન ઠાકોર કોઈ વ્યક્તિ ઉપર એમના જીવથી પણ વધારે વિશ્વાસ મૂકે છે અને સામેવાળો વ્યક્તિ તેમનો વિશ્વાસ તોડી નાખે છે. આ મારા ભાઈઓ, તેમના ખાનગી વિડીયા છે એ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી નાખે છે, જેના કારણે બેન આ બેન લોકોની નજરની અંદર પૂરેપૂરા રીતે બદનામ થઈ ગયા છે. અને આ જ બેનની મજબૂરીનો ફાયદો ઉઠાવીને જે આજકાલના લોકો છે એ આ બેનના વિડીયો વારંવાર સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરીને લાઇક અને ફોલોવર્સ મેળવી રહ્યા છે અને જેમ બને એમ આ બેનને વધારે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. તો મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે આપણે આ ચેનલ ઉપર કોઈના ખરાબ વિડીયો બનાવ્યા નથી અને વિડીયો બનાવ્યા હશે તો સપોર્ટ હેઠળ થઈને જ વિડીયો બનાવ્યા છે, પરંતુ આ ઠાકોર સમાજની દીકરીને ઘણા બધા લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, એટલા માટે આપણે આજે વિડીયો બનાવવો પડ્યો. પ્લીઝ મારા ભાઈઓ, જે વ્યક્તિ પાસે આ વિડીયો હોય તો વિડીયો ડિલીટ કરી નાખો અને વિડીયો કોઈને શેર ના કરશો. યાર તમે સમજો, આની જગ્યાએ કોઈ આપણા ઘરનો સભ્ય હોય કે આપણા સંબંધી હોય તો યાર આપણે વિડીયો શેર કરશું કોઈ? તમે વિચારજો પ્લીઝ, આવું ના કરશો યાર. અત્યારે તમે વિડીયો શેર કરીને તમે થોડા ઘણા ફોલોવર્સ અને લાઇક મેળવી શકશો, પરંતુ પાછળથી તમે જ પછતાશો. જે થયું યાર જતું કરો ને. હવે આટલું નહીં કે લાગતું નથી કે આ બેન હવે સોશિયલ મીડિયાની અંદર પાછા આવે, પરંતુ યાર જે વિડીયા છે એ ડિલીટ કરી નાખો, કારણ કે તમે અત્યારે લાઇક અને ફોલોવર્સ વધારીને શું કરશો? જે આબરૂ વેચીને જે તમે ફોલોવર્સ વધાર્યા છે, તો જે પણ મારા ભાઈઓ અને બહેનો આવું કરતા હોય તો પ્લીઝ બંધ કરી દેજો યાર, આવું ના કરશો. આપણી સાથે પણ આવું થઈ શકે છે, કોઈક વ્યક્તિની જિંદગી જતી રહેશે આવામાં ને આવામાં. આ મારા ભાઈઓ, વિડીયો બનાવવાનો આપણો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે આપણે આ બેનને બદનામ કરીએ, અને આપણો એવો પણ ઉદ્દેશ્ય નથી કે લાઇક અને પૈસા લેવા માટે આપણે આ વિડીયો બનાવ્યો હોય, પરંતુ જે અત્યારે સોશિયલ મીડિયાની ઉપર લોકો કરી રહ્યા છે એ ખરેખર ખોટું છે યાર. ભગવાન યાર ઉપર માફ નહીં કરે જે લોકો આવું કરતા હશે તેમને. પાછા વિડીયોની અંદર આટલું જ. તો મારા ભાઈઓ, વિડીયોની અંદર આટલું જ, અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.